અંદર આ સિસ્ટમ ની અસર વધારે થઈ શકે છે અને ઉત્તર ગુજરાત ની અંદર એકવીસ થી ત્રીસ ઓગસ્ટમાં ભારેથી ભારે વરસાદ એટલે કહી શકાય કે અતિવૃષ્ટિ જેવો માહોલ છે તો એટલે કહી શકાય ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો છે આ જિલ્લામાં નોંધાઈ શકે છે ખેડૂતો ખાસ કાળજી રાખવી પડશે સમય જ્યારે પણ વરસાદી ભેદ હોય વરાપ માહોલ હોય ત્યારે એને સાચવી જ લેવું પડશે એક ટ્રેક ચેન્જ થયો છે જેને કારણે બંગાળની ખાડીની સિસ્ટમોને હિસાબે પણ ગુજરાતમાં ભારે વરસાદો પડી રહ્યા છે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો છે એ નોંધાશે ઓગસ્ટ મહિનામાં વરસાદ પડશે એ પછી સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો છે એની અંદર પણ સારા વરસાદો રહેવાના છે આગામી દિવસોમાં આગાહી ને લઈને આપની સાથે ચર્ચા કરવા માટે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પરેશભાઈ સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં માં આપનું ખુબ ખુબ સ્વાગત છે નમસ્કાર તો આગામી દિવસોમાં આગાહી શું કહી રહી છે પરેશભાઈ આમ જોવા જઈએ તો આંતરિક રાજ્યની અંદર વરસાદો પડ્યા આવું ચોક્કસથી કહી શકાય આની અંદર બે સિસ્ટમોને કારણે વરસાદ જોવા મળ્યા છે જેના હિસાબે આપણે મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય એ તમામ ભાગોની અંદર વરસાદ પડ્યા અને અરબ સાગરનું જે સક્યુલેશન હતું એ સિસ્ટમ હતી એને કારણે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર ની અંદર વરસાદ જોવા મળ્યા હતા એટલે આમ જોવા જઈએ તો ઓગણત્રીસ જુલાઈ સુધીમાં રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી ગયા પણ છે અંદર તો ભારે વરસાદ નુકસાન હવે ખાસ કરીને અંદર તો ઓગસ્ટ મહિનો એક અંદર ગુજરાત માટે સારો રહેવાનો છે પણ ઓગસ્ટ મહિનાની અંદર થોડીક પરિસ્થિતિ છે ને એ ઉલટી થઈ જશે થોડીક પરિસ્થિતિ એવી રીતે ઉલટી થવાની છે અત્યારે જોવા જઈએ તો જે આપણે જુલાઈ મહિનાની અંદર સાર્વત્રિક વરસાદ મહિનાની અંદર સૌરાષ્ટ્ર જેવી પરિસ્થિતિ કદાચ ઉત્તર ગુજરાતની થઈ શકે છે આવું એક અમે અનુમાન માની રહ્યા છે અને જો ઉત્તર ગુજરાતની આ પરિસ્થિતિ કદાચ થાય તો પણ એકવીસ ઓગસ્ટ લઈને ત્રીસ ઓગસ્ટમાં આ સમયગાળો કદાચ જોઈ શકે છે

એ सर्कुलेशन અત્યારે પાકિસ્તાન તરફ થઈ અને વધારે આગળ અરવ સાથે પણ પ્રવેશ કરી જશે પણ એ સાથે એક નવું લો પ્રસર છે એ પણ બુંગાટી ખાડી તરફથી આવી રહ્યું છે જે પણ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા ઉપર આવી અને સાયક્લોનિક सर्कुलेशनમાં પરિવર્તિત થશે તો માર આપને જણાવવાનું એ છે કે સજીભાઈ કે આ જે વર્ષાધી રાઉન્ડ હવે નવો આવી રહ્યો છે એ રાજ્યના તમામ વિસ્તારોને લાભ આપવાનો નથી એ વરસાદનો લાભ છે એ ભાગે જોવા જઈએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ને વધારે અસર કરતા હોય તેવું લાગી રહ્યું છે દક્ષિણ ગુજરાત નું ભરૂચ રાજપીપળા એની સાથે જે સુરત હોય વલસાડ ડાંગ નવસારી એની સાથે બિલ્લી મોરા આ જે તમામ વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હળવો થી મધ્યમ એટલે કહી શકાય કે એક ઇંચ થી લઈ અને બે ઇંચ સુધીના વરસાદો છે દક્ષિણ ગુજરાત ની અંદર જોવા મળી શકે છે એ સાથે જે બીજા વિસ્તારો છે અંદર અરવલ્લી મહીસાગર એ સાથે મધ્ય ગુજરાત આસપાસ એટલે કે બોર્ડર લાગુ વિસ્તારો છે અરવલ્લી મહીસાગર સાથ દાહોદ ગોધરા અને છોટાઉદેપુર આ જે જિલ્લાઓ છે આ તમામ જિલ્લાઓની અંદર પણ મારું એવું માનવું છે સારો વરસાદ નોંધાય છે સારો એટલે કહી શકાય ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો છે આ જિલ્લામાં નોંધાઈ શકે છે એ સાથે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોમાં અમદાવાદ ગાંધીનગર કપડવંજ આણંદ નડિયાદ અને બરોડા આ તમામ વિસ્તારોની અંદર પણ ત્રણ ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે એક બે સેન્ટર ની અંદર ત્રણ ઇંચ કરતા પણ વધારે વરસાદ હોઈ શકે છે એ સાથે જે મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર આસપાસના ના વિસ્તારો માં વરસાદ પડશે સૌરાષ્ટ્ર કદાચ બોટાદ સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તાર ને પણ હળવા મધ્યમ વરસાદ એટલે કહી શકાય એક થી બે સુધીના સુધી ના વરસાદ લાભ મળી શકે છે અને સૌથી વધારે જે વરસાદ ની અસર રહેશે એ અસર એટલે સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ ચાર જિલ્લાઓ છે એની અંદર ત્રણ થી લઈને પાંચ અને એક બે સેન્ટરની અંદર બની શકે બે પાંચ તાલુકાઓ એવા હોય

ગુજરાત ની અંદર જોવા મળે એક પ્રકારે monsoon break ની condition પણ કદાચ જોવા મળી શકે છે જો કે એક વરસાદ બંધ નથી થવાનો છુટા છવાયા ઝાપટા ચાલુ રહેશે જેથી કરીને ચોમાસું પાક છે એ પણ સુકાઈ ને એને પણ એક નવું જીવનદાન મળી રહે અને એને બીએ કદાચ ન આપવું પડે આવી કન્ડિશન રહેશે એક સારી એવી વરાપ છે એ જોઈ આપણે અષાઢ મહિનામાં જો જોઈએ ભારે વરસાદ તો સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ જોવા મળ્યો ચોક્કસ થી મેં આપને જણાવી કૃપાશ્રીભાઈ કે જે ઉત્તર ગુજરાતના ભાગો છે કેમ કે હવે બંગાળની ખાડી છે ને એ ખુબ સક્રિય છે બંગાળની ખાડી જયારે જયારે સક્રિય હોય ત્યાંથી જે વરસાદી સિસ્ટમ આવતી હોય તો આથી બે દાયકા પેલા જોવા જઈએ તો બે દાયકા પહેલા જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનતી હતી એ મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર ભારત તરફ જતી હતી એટલે ઉત્તર ભારતની અંદર દિલ્હી હોય હરિયાણા પંજાબ રાજસ્થાનના અમુક ભાગો છે એ તરફ સિસ્ટમો જતી હતી પણ હવે છેલ્લા ઘણા સમયથી આપણે ક્લાઇમેટ ચેન્જની જે વાતો કરી રહ્યા છીએ બે દાયકાની અંદર જે ક્લાઇમેટ ચેન્જ થયું છે આ ક્લાઇમેટ ચેન્જને કારણે બંગાળની ખાડીની સિસ્ટમો મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તરમાં જવાને બદલે હવે ઉત્તર પશ્ચિમમાં ચાલે છે એટલે ગુજરાત ઉપર ઉપરથી પાકિસ્તાન તરફ સિસ્ટમો ટ્રેક ચેન્જ થયો છે એક ટ્રેક ચેન્જ થયો છે જેને કારણે બંગાળની ખાડીની સિસ્ટમોને હિસાબે પણ ગુજરાતમાં ભારે વરસાદો પડી રહ્યા છે આમ જોવા જઈએ તો ભાગે ગુજરાત ચેન્જ થતો અરબસાગરની સિસ્ટમો વધારે અસર કરતી હોય પણ ક્લાઇમેટ ચેન્જના કારણે બંગાળની ખાડીની સિસ્ટમો છે એ પણ હવે આપણે અસરકર્તા થઈ ચૂકી છે અને આ જે બંગાળની ખાડી અત્યારે જે સક્રિય દેખાઈ રહી છે એ જ મુજબ જોવા જઈએ તો ઓગસ્ટ મહિના ના છેલ્લું અઠવાડિયું એટલે કહી શકાય કે એકવીસ ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીનું જે આઠ દસ દિવસનું સેશન હશે એ દસ દિવસના સેશન દરમિયાન બંગાળની ખાડીની અંદર કદાચ કોઈ વધારે મજબૂત બનશે અને એ એ છે ધીમે ધીમે આગળ વધશે એટલે છત્તીસગઢ કે ઓરિસ્સાના ભાગો ઉપર થઈ ગુજરાત મધ્યપ્રદેશના ભાગો ઉપર થઈને ગુજરાત ઉપરથી પસાર થશે એટલે મધ્ય ગુજરાત ઉપર થઈને ઉત્તર ગુજરાત થઈ અને એ સિસ્ટમ ઉત્તર પશ્ચિમમાં આગળ નીકળશે ત્યારે ઉત્તર ગુજરાતની અંદર આ system ની અસર વધારે થઈ શકે છે અને ઉત્તર ગુજરાતની અંદર એકવીસ થી ત્રીસ ઓગસ્ટમાં માં ભારે થી અતિ ભારે વરસાદ એટલે કહી શકાય કે અતિવૃષ્ટિ જેવો માહોલ છે જેવી રીતે થોડા દિવસ પહેલા આપણે સૌરાષ્ટ્ર જોવા મળ્યો હતો એવો માહોલ પણ કદાચ જોવા મળી શકે છે જો કે આ એક લાંબા ગાળાનું અનુમાન છે આની અંદર અમુક ટકા બદલાવો સંભવ હોય છે પણ મને પૂરતી વિશ્વાસ છે કે જે એકવીસ થી ત્રીસ ઓગસ્ટ નું સેશન છે એ નબળું તો નહીં હોય એકદમ ધમાકેદાર હશે અને આ એ સેશન અંદર

અમુક ટકા વરસાદ છે વધારે પડી ચુક્યા છે અને ઓગસ્ટ મહિનો પણ છે એ નોર્મલ એકંદરે સારો આપણા માટે જાય તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે એટલે ઓગસ્ટ ની અંદર પણ મેં આપને કીધું એમ ઉત્તર ગુજરાતની અંદર વરસાદો છે એ વધારે જોવા મળશે એની મધ્ય ગુજરાતમાં પણ સારા વરસાદો જોવા મળશે અને જે આપણે વાત છે એમ એટલે આ પ્રકારનો માહોલ રહે અને આ પ્રકારનો એક વરસાદી પેટર્ન રહે તેવી અમે શક્યતા માની રહ્યા છીએ જોકે આ ચોમાસું છે તે હજી ઘણું લાંબુ ચાલવાનું છે જેવી રીતે આ ઓગસ્ટ મહિનામાં વરસાદ પડશે એ પછી સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો છે એની અંદર પણ સારા વરસાદો છે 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 એટલે ચોમાસું ચોમાસું તે લાંબુ અને આ એ સારું રહેશે જેમ જેમ ચોમાસું આગળ વધતું જશે એમ વધુ મજબૂત પણ થતું જશે આવું લાગી રહ્યું છે અત્યારે આપણે વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે અમુક જિલ્લાઓ છે ત્યાં તો આપણે જોઈએ તો નદી નાળા ભરાઈ ચુક્યા છે ડેમ ભરાઈ ચુક્યા છે પરંતુ હજી મધ્ય ગુજરાત ની વાત કરીએ આપણે પછી મોરબી જિલ્લો હોય કે સુરેન્દ્રનગર જિલ્લો હોય તો ત્યાં હજી હજુ પણ બાકી છે હજુ નદી નાળા છે ખાલી છે છે તો તો એ ભરાઈ શકે મોરબી સુરેન્દ્રનગર અને એની આસપાસના વિસ્તાર ચોટીલા હોય સાયલા હોય કે પછી રાજકોટ જિલ્લાનું જસણ વિછ્યા છે આ બધા વિસ્તારો એવા છે ભૌગોલિક સ્થિતિ એની એવી છે કે જનરલી ત્યાં વરસાદનું પ્રમાણ અનેક વર્ષોથી આપણે ઓછું જોવા મળે છે એમાં પણ આપણે મેં આપણે કીધું છેલ્લા બે દાયકાથી આપણે ક્લાઇમેટ ચેન્જ થયું છે જેને કારણે વરસાદો નથી પડતો ત્યાં બિલકુલ નથી પડતા અને જ્યાં પડે છે ત્યાં એક એક દિવસની અંદર પંદર વીસ ઇંચ સુધીના વરસાદો પડે છે એ આપણે જોઈએ છીએ આપ જેવી ન્યૂઝ ચેનલના માધ્યમથી જનતા સુધી આના સમાચાર પણ જતા હોય છે એટલે આપણે ક્લાઇમેટ ચેન્જને કારણે અમુક ભૌગોલિક સ્થિતિવાળા વિસ્તારો એવા છે ત્યાં વરસાદનું પ્રમાણ છે હવે આપણે છેલ્લા બે દાયકાથી ઘટ્યું છે ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો ચાલુ વર્ષે પણ હળવા મધ્યમ વરસાદો છે એમાં મોરબી સુરેન્દ્રનગર અને બોટાદ પણ હળવા મધ્યમ જોવા મળશે એ પછી સેશન છે એ બંગાળી ખાડીની જે સિસ્ટમો જે આવતી હોય છે એ સેશન છે એકવીસ થી ત્રીસ નું એમાં પણ કદાચ મોરબી સુરેન્દ્રનગરમાં સારા વરસાદોથી કદાચ ડેમો ભરાય એવી આપણે અપેક્ષા રાખી શકીએ હમણાં મોરબી સુરેન્દ્રનગરમાં વરસાદ થશે હળવા સામાન્ય વરસાદ થશે ડેમો ઓવરફ્લો થાય એવા વરસાદો માટે તો હજુ મોરબી સુરેન્દ્રનગરે ચોક્કસ થી રાહ જોવી પડશે આવું મને લાગી રહ્યું છે પરેશભાઈ છેલ્લો પ્રશ્ન છે કે ખેડૂતો ખુશ છે અત્યારે કારણ કે વરસાદ સારા એવા વરસી રહ્યા છે તો આ વખતે ખેડૂતો છેક સુધી ખુશ જ રહેશે ને ચોક્કસથી થી ખેડૂતો ખુશ ચોક્કસથી રહેશે ને એનું મેન કારણ છે કે ચોમાસું લાંબુ ચાલવાનું છે એટલે ઘણા બધા ખેડૂતોને કદાચ એવું હોય કે હાર્વેસ્ટિંગ ટાઈમે વરસાદ થાય ને મગફળીના પાત્રા પલડે પણ હવે વચ્ચે ગેપ પાડવાનું છે જ્યારે જ્યારે અમે એક અમારા વેધર રિપોર્ટનો રજો કરતા હોય એમાં જયારે પણ અમે ગેપ હોય એ ગેપ ની અંદર જો હાર્વેસ્ટિંગ કરી લેવામાં આવે તો એ ખેડૂતો ખુશ રહેશે બાકી અમુક સમય એવું બને કે હાર્વેસ્ટિંગ ટાઈમે આપણે જો ટાઈમે આ જે ખરી પાક છે એ સાચવી ન શકીએ અને ખેતરમાં આ પાક પડેલો હોય તો એ બધેની પાક છે ભળણી શકે છે એ અમુક ખેડૂતો છે એના માટે ફાયદો પણ છે ખાસ કરીને જે લાંબા ગાળાના વળતર કરેલા છે એને કોઈ નુકસાન નથી પણ જે કુકા ગાળાના ટેક નેવું દિવસે પાક એવા પાક છે જેની અંદર નેવું દિવસે પાકથી મફળી હોય સોયાબીન સોયાબીનના વાવેતર છે બીજા પણ અનેક વાવેતર છે જે નેવું દિવસે પાક કરે છે નેવું દિવસે પાકતા પાકો માટે ખેડૂતોએ ખાસ કાજી રાખવી પડશે સમય જ્યારે પણ વરસાદી ગેર હોય વરાપનો માહોલ હોય ત્યારે એને સાચવી જ લેવું પડશે જો એ નહીં સાચવવામાં આવે તો એ ખેડૂતને થોડું નુકસાન થઈ શકે બાકી ઓલ ઓર જોવા જઈએ તો ખેડૂતો માટે આ ચોમાસું સારું જ રહેશે અને એમાં ખેડૂતો ખુશ રહેશે બીજા પાકો માટે જેને ઉત્પાદન છે એ પણ છેલ્લા બે પાંચ વર્ષે સરખામણી ઉત્પાદન કદાચ વધુ આવે તેવી પણ શક્યતા હાલ માની રહ્યા છે અને ખેડૂતો માટે ચોમાસું સારું રહેશે પરેશભાઈ આપનો આપો બધા ખૂબ આભાર તો પરેશભાઈ ગોસ્વામી જે રીતે વાત કરી કે આગામી આગામી સમયમાં થોડા દિવસની બરફ બાદ ફરી વરસાદ જોવા મળી શકે છે અને ઓગસ્ટ માસમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે તથા ખેડૂતો માટે પણ આ ચોમાસું જે છે ખુબ સારા સમાચાર લઈને આવ્યું છે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું વાત ગુજરાતી બાર